નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપણા ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર, કે જેની અંદર આપણે પ્રકરણ નંબર તેર નો અભ્યાસ કરી રહ્યા છીએ. આજે આપણે પ્રકરણ નંબર તેર ના ભાગ નંબર ત્રણ ની અંદર છીએ. જોઈએ આપણે આ ભાગની અંદર કેવા કેવા પ્રશ્નો છે કે જેનો આપણે અભ્યાસ કરવાનો છે. પ્રકરણ નંબર તેર આપણું પર્યાવરણ. સૌથી પહેલો પ્રશ્ન આપણી સમક્ષ એવો છે કે જૈવિક વિશાલન વિશે સમજાવો. જૈવિક વિશાલન કોને કહેવાય? જૈવિક વિશાલન એટલે શું એના વિશે સમજાવવાની વાત છે. તો જોઈએ એના જવાબની અંદર આપણે શું લખી શકીએ છીએ કે વિવિધ પાકોમાં થતા રોગો તેમજ કીટકોથી બચવા માટે જંતુનાશક અને જંતુનાશકો એટલે કે આ એક પ્રકારની દવાઓ અને રસાયણોનો વધુમાં વધુ ઉપયોગ કરવામાં આવે છે. ખેતી કરી હોય, ખેતીની અંદર પાક હોય, આ પાકની અંદર નાના મોટા કીટકો આવી જાય, રોગ આવી જાય, પાક જે છે સારો હોય એમ જ બગડી જાય. આ બધું અટકાવવા માટે આપણે શું કરીએ છીએ? તો કે રાસાયણિક દવાઓનો, વધારે પડતી રાસાયણિક દવાઓનો, જંતુનાશક દવાઓનો આપણે પાકની અંદર છંટકાવ કરીએ છીએ. આપણે સારા માટે જ કરીએ છીએ, પણ એનું પરિણામ શું આવે છે એની અહીંયા આપણે વાત કરવી છે કે એ જંતુનાશકો અને આ રસાયણો જે છે એનો વધુમાં વધુ ઉપયોગ કરવામાં આવે છે. આ રસાયણો વહી જઈને માટીમાં અથવા તો પાણીના સ્ત્રોતમાં જાય છે. એ કાં તો જમીન જે છે એની અંદર ઉતરી જશે અને કાં તો પાણી સાથે વહીને જતું રહેશે, બરોબર? કે કાં તો માટીમાં જાય છે અથવા તો પાણીના સ્ત્રોતમાં વહી જાય છે, જેમાંથી વનસ્પતિઓ દ્વારા પદાર્થનું પાણી અને ખનિજોની સાથે સાથે એનું શોષણ થાય. જમીનની અંદર વયો જાય તો શું થાય? તો કે જમીનની અંદર જ વનસ્પતિના મૂળ રહેલા છે અને એ મૂળ દ્વારા શું થાય? તો કે પાણીની સાથે જ્યારે ખનિજ ખનિજ તત્વો અથવા તો એ બધાનું શોષણ થાય, મૂળ દ્વારા પાણીનું બધાનું શોષણ થાય, તો એ પાણીની ને બધાની સાથે સાથે શું થાય? તો કે આ જેટલા પણ રસાયણો જે જમીનમાં ઉતરી ગયા હતા ને એ પણ શોષણ પામી અને વનસ્પતિની અંદર આવી જાય. કોની અંદર આવી જાય? વનસ્પતિમાં આવી જાય. જળાશય અને જો પાણીમાં વહન જાય તો શું થાય? આ જમીનમાં ઉતરી જાય તો આ પ્રોબ્લેમ થાય કે વનસ્પતિના મૂળ દ્વારા શોષાય પાછું કેમાં આવે? વનસ્પતિમાં આવે. અને જો પાણીમાં વહીને જતું રહે તો શું થાય? તો કે જળાશયોમાંથી આ પદાર્થો જલીય વનસ્પતિ તેમજ પ્રાણીઓમાં પ્રવેશે. હવે દાખલા તરીકે પાણીમાં ને દવા છાંટી એટલે પાણી જે છે એ વહન પામતું પામતું ગયું, હવે એની અંદર એ દવા ઓગળી ગઈ, મતલબમાં ભળી ગઈ, અને એ પાણી વહન પામતું પામતું કોઈ સરોવરની અંદર ગયું, તો હવે સરોવરની અંદર જે પાણી ગયું એ પાણી કેવું ગયું? ઝેરી પાણી ગયું ને, બરોબર? દવાવાળું પાણી ગયું. અને એ ઝેરી પાણી અને દવાવાળા પાણીની અસર કોને ઉપર થાય? તો કે એ સરોવરની અંદર રહેલી જે પણ જલીય વનસ્પતિઓ છે અથવા તો જે એની અંદર રહે છે બધા જલજ જીવો છે, આ બધાની ઉપર એની અસર થાય કે ન થાય? તો કે હા સાહેબ થાય ને. શું અસર થાય? તો કે આવી રીતે આ બે રીતે આહાર શૃંખલા, આહાર જાળની અંદર આ ઝેરી દ્રવ્ય જે છે એ પ્રવેશ કરે.
હવે ઈ આ પ્રાણીઓની અંદર, વનસ્પતિની અંદર જાય એટલે આ રીતે આ પદાર્થો આહાર શૃંખલામાં પ્રવેશે છે. આ રસાયણો જૈવ અવિઘટનીય છે. ડખો આ છે, કદાચ વિઘટનીય હોત ને તો કદાચ પાણી વહી ગયા હોત તોય વાંધો નતો, પણ જૈવ અવિઘટનીય છે કે જેનું વિઘટન થતું નથી એવા પદાર્થો છે. તો આ જૈવ અવિઘટનીય છે, તેથી પ્રત્યેક પોષક સ્તરમાં ઉત્તરોત્તર વધારેમાં વધારે સંગ્રહ પામતા જાય છે અને આહાર શૃંખલામાં મનુષ્ય હંમેશા અગ્રસ્થાને હોય. મેં આહાર શૃંખલાની વાત કરી હતી ત્યારે કીધું હતું કે દરેક આહાર શૃંખલામાં છેલ્લે અગ્રસ્થાને મનુષ્ય જ હોય. બેટા કોણ હોય? મનુષ્ય. અને અગ્રસ્થાને મનુષ્ય હોય છે, તેથી આપણા શરીરમાં આ રસાયણો સૌથી વધુ માત્રામાં સંચય એટલે કે જમા થાય છે. શું થાય? તો કે ધીરે ધીરે આ જેટલું પણ ઝેરી દ્રવ્યો છે એ દરેક આહાર શૃંખલામાં પ્રવેશે અને આહાર શૃંખલામાં પ્રવેશે એટલે આહાર શૃંખલાની અગ્રસ્થાને રહેલા દરેક મનુષ્યની અંદર જશે અને મનુષ્યની અંદર ધીમે ધીમે આવા ઝેરી દ્રવ્યો છે એનો સંચય એટલે કે જમા થાય, જે આપણા માટે ફાયદાકારક છે. તો કે સાહેબ ના ના, એવું થોડું ફાયદાકારક છે. તો એનાથી આપણને શું થાય? તો કે આ ઘટનાને જૈવિક વિશાલનની ઘટના કહે છે. ખાદ્ય પદાર્થો જેવા કે ઘઉં, ચોખા, શાકભાજી, ફળ અને માંસમાં જંતુનાશક રસાયણોની વિવિધ માત્રાઓમાં હાજરી જણાય છે, જેને પાણીથી ધોઈ અને અન્ય રીતે દૂર કરી શકાતા નથી. આ અસરને ઘટાડવા માટે કાર્બનિક ખેતી એટલે કે ઓર્ગેનિક ખેતીનો આપણે ઉપયોગ કરવો જોઈએ, કારણ કે જે રાસાયણિક દવાઓ આપણે સારું પાક ઉત્પાદન લેવા માટે કરીએ છીએ ને એ જ પાક ઉત્પાદનની અંદર આપણે છાંટવામાં આવતી આ દવાઓ અને ખાતરોની બધા છે ને, રાસાયણિક ખાતરોની બધા, એનાથી જ જૈવિક વિશાલન થાય છે અને એ આહાર શૃંખલામાં પ્રવેશે છે. તો આવું ન થાય એટલા માટે થઈને શું કરવું જોઈએ? તો કે અહીંયા તમને બેસ્ટ વિકલ્પ આપ્યો છે, કાર્બનિક ખેતી કરવી જોઈએ. કઈ ખેતી કરવી જોઈએ? કાર્બનિક ખેતી, જેમાં જંતુનાશકો રસાયણોનો ઉપયોગ કર્યા વગર અથવા તો ઓછામાં ઓછા ઉપયોગ કરીને પાકનું ઉત્પાદન કરવું જોઈએ. કે આ કાર્બનિક ખેતી અથવા તો ઓર્ગેનિક ખેતીમાં જંતુનાશક દવાઓ અથવા તો રસાયણોનો બને ત્યાં સુધી ઉપયોગ થતો નથી, અને કદાચ થાય છે તો ખૂબ જ નહિવત ઓછી માત્રામાં થાય છે, અને ઓછી માત્રામાં થાય તો એનાથી આપણને નુકસાન થતું નથી. તો આ જૈવિક વિશાલન હતું, ખૂબ જ આઈએમપી પ્રશ્ન છે, બે માર્ક્સની અંદર પૂછાય છે. ત્યાર પછી બે માર્ક્સની અંદર પૂછાતો એક તફાવત, આહાર જાળ અને આહાર શૃંખલા, તફાવત આપો. તો સૌથી પહેલા આપ્યું છે આહાર શૃંખલા, કે સજીવો પોતાના ખોરાકની જરૂરિયાત માટે એકબીજા પર આધારિત હોય છે અને એક આખી શૃંખલા રચે છે, જેને આહાર શૃંખલા અથવા તો આહાર સાંકળ કહે છે. જ્યારે આહાર જાળ કોને કહેવાય? તો કે કુદરતમાં પ્રાણીઓ પ્રાણીઓ વચ્ચેની આહાર શૃંખલા સ્વતંત્ર ન રહેતા પરસ્પર જાળ સ્વરૂપે ગૂંથાયેલી હોય છે, જેને આહાર જાળ કહે છે. એક સજીવ બીજા ઉપર, બીજો ત્રીજા ઉપર, ત્રીજો ચોથા ઉપર, એમ આખી શૃંખલા, અને આવી શૃંખલાઓ એકબીજા સાથે જોડાય જાય એટલે આહાર જાળ. બરોબર. બીજો મુદ્દો, આહાર શૃંખલા, તેમાં પોષક સ્તરોની તબક્કાવાર કે પગથિયા પ્રમાણે ગોઠવણી હોય છે. આહાર શૃંખલાની અંદર પોષક સ્તરો છે, જ્યારે આહાર જાળમાં કે તેમાં પોષક સ્તરોની પગથિયાવાર ગોઠવણી હોતી નથી, કારણ કે એક કરતા વધારે આહાર આહાર શૃંખલા જાળા જેવી રચના ધરાવે છે. એક કરતા વધારે આહાર શૃંખલાઓ ભેગી થાય તો જાળ જેવી રચના થાય. આની અંદર બેટા પોષક સ્તરો આવે, પ્રથમ, દ્વિતીય, તૃતીય, ચતુર્થ, આ પોષક સ્તરો આવે, બરોબર? એની આપણે આગળ વાત કરીએ. ચાલો, તો બે માર્ક્સની અંદર આવો પ્રશ્ન પૂછાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન આપણને આપ્યો કે પર્યાવરણને અસર કરતા કઈ બે સમસ્યાઓ આપણી પ્રવૃત્તિઓને કારણે, આપણી પ્રવૃત્તિને કારણે ઘણું ઉદ્ભવે છે ભાઈ, બરોબર? અને આ કાળા માથાના માનવી અત્યારે ન કરવાની પ્રવૃત્તિઓ આદરી છે કે જેનું ભુગતાન આપણે બધાએ કરવાનું છે, એટલું યાદ રાખજો. જેટલું પર્યાવરણને નુકસાન તમે હું કરી રહ્યા છીએ ને એનાથી ડબલ ભુગતાન મારે તમારે કરવાનું છે. એટલા માટે ખાલી દિવાલો ઉપર સ્લોગન લખી નાખવાથી ફેર નહીં પડે કે સ્વચ્છતા રાખો. સ્વચ્છતા ખરેખર રાખવી પડશે, પર્યાવરણને બચાવવું પડશે, કારણ કે પર્યાવરણ છે તો હું ને તમે છીએ. જો પર્યાવરણનો ધીમે ધીમે ના પર્યાવરણનો નાશ આપણે કરીએ છીએ ને ભાઈ, એ આ પાઠની અંદર આપણે ભણશું, ઓઝોનનું સ્તર આવશે ને ચાર, બરોબર? ઓઝોનના સ્તરની અંદર જે કાર્યક્રમ થાય છે ને, જેથી તેથી ઓઝોનના સ્તરમાં જે વધારે ગાબડા પડ્યા ને ભાઈ, તેથી સમજી લેજો આ પૃથ્વી ઉપર રહેવું મારે ને તમારે જો કે બધાને મુશ્કેલ થઈ જવાનું છે. તો તે પાછા આપણે એવું કે સાહેબ જે બધાને થાય એ આપણું થાય, આવું કરીએ, પણ નહીં, પર્યાવરણને આપણે ઘણું બધું નુકસાન કરીએ છીએ. તો એવી જ એકાદ બે પ્રવૃત્તિઓ કે જેનાથી પર્યાવરણને નુકસાન થાય છે, શું થાય છે કે આપણે બધા પર્યાવરણના અંતર્ગત ભાગ સ્વરૂપ છીએ. આપણે બધા પર્યાવરણના ભાગ છે ને આપણાથી જ આખું આવડું મોટું પર્યાવરણ બન્યું છે. પર્યાવરણમાં પરિવર્તન આપણને અસર પહોંચાડે છે, થાય જ છે ને, અસર નથી પહોંચતી, વાતાવરણ ફરી જાય છે. હે, આપણી પ્રવૃત્તિઓ આપણે ચારે તરફના પર્યાવરણને અસર પહોંચાડે છે. આપણાથી જે પ્રવૃત્તિઓ થાય છે ને એ પ્રવૃત્તિઓ આપણા આસપાસના બધા પર્યાવરણ જે છે, મતલબમાં આપણી આસપાસ થતી પ્રવૃત્તિ આપણી ચારે તરફના પર્યાવરણને અસર પહોંચાડે છે. એવી પ્રવૃત્તિમાં સૌથી આ પર્યાવરણને કારણે કોઈને કોઈ કોઈને કોઈ પ્રકારે પ્રભાવિત કરે છે. તે પૈકી સૌથી પહેલું આપણને નુકસાન થાય છે હું ઓઝોનના સ્તરનું વિઘટન થાય છે, અને બીજી કચરાનું પ્રબંધન એ મુખ્ય પર્યાવરણીય સંબંધી સમસ્યાઓ છે. કચરાને ક્યાં નાખવો, કચરાનું પ્રબંધન વ્યવસ્થાપન વ્યવસ્થિત રીતે ક્યાં કરવું, સૌથી મોટી બે સમસ્યા છે આ, બરોબર? તો આવી સમસ્યાઓ આ છે ને માનવીય પ્રવૃત્તિઓથી ઊભી થયેલી સમસ્યાઓ છે, એટલું યાદ રાખજો. એટલે બંધ ત્યાં સુધી આવી પ્રવૃત્તિઓ બંધ કરવી જોઈએ. ત્યાર પછી જો ઓઝોન જ આવ્યું, બરોબર? કે ઓઝોન એટલે શું, તે નિવસન તંત્રને કેવી રીતે અસર પહોંચાડે છે? તો કે પૃથ્વીની આસપાસ લગભગ પચાસ કિલોમીટર ઊંચાઈએ આવેલું સ્ટ્રેટોસ્ફિયરનું આવરણ આવેલું છે કે જેમાં ઓઝોન વાયુનું સ્તર છે. સામાન્ય ઓક્સિજનના અણુમાં ઓક્સિજનના બે અણુ હોય, જ્યારે ઓક્સિજનના ત્રણ અણુ ભેગા થાય પરમાણુથી બનતો અણુ છે એને કહેવામાં આવે ઓ થ્રી. ઓ થ્રી એટલે કે ઓઝોન હોય છે.
આ એક એમસીક્યુ પૂછાય છે કે વાતાવરણના કયા સ્તરની અંદર ઓઝોનનું સ્તર છે? સ્ટ્રેટોસ્ફિયર. તો સાહેબ વાતાવરણના સ્તર કેટલા? વાતાવરણના ચાર છે. સૌથી પહેલું છે એને કહેવામાં આવે ટ્રોપોસ્ફિયર. શું કહેવામાં આવે? બરોબર. પછી બીજું છે એને કહેવામાં આવે સ્ટ્રેટોસ્ફિયર. શું કહેવામાં આવે? સ્ટ્રેટોસ્ફિયર. ત્યારબાદ ત્રીજું છે એને કહેવામાં આવે મેસોસ્ફિયર. શું કહેવામાં આવે? મેસોસ્ફિયર. અને ત્યાર પછી છે એને કહેવામાં આવે થર્મોસ્ફિયર. શું કહેવાય? થર્મોસ્ફિયર. આ ચાર પ્રકારના સ્તર છે, બરોબર. તો એ સ્ટ્રેટોસ્ફિયરની અંદર ઓઝોનનું સ્તર આવેલું છે. ઓઝોનનું સૂત્ર રાસાયણિક પૂછાય તો શું થાય? O three. Oxygen વાયુ બધા પ્રકારના જારક શ્વસન કરતા સજીવો માટે આવશ્યક છે, જ્યારે ઓઝોન જમીનના સ્તરે હાનિકારક છે. ઓઝોન છે ને આપણા જમીન પર જો આવી જાય ને, એટલે કે આ નીચે જમીન સુધી હોય, એટલે કે આપણા વાતાવરણથી આપણા સંપર્કમાં આવે તો આપણા માટે નુકસાનકારક છે. ઓઝોનનું મહત્વ વાતાવરણના ઉપરી સ્તરમાં રહેલો ઓઝોન વાયુ સૂર્યમાંથી આવનાર પારજાંબલી કિરણો કિરણોથી પૃથ્વીને રક્ષણ આપે છે અને આ પારજાંબલી વિકિરણો સજીવો માટે અત્યંત હાનિકારક છે. સજીવો માટે કેવા છે? ખૂબ જ હાનિકારક છે, બરોબર. આ વિકિરણો માનવમાં ત્વચાનું કેન્સર ઉત્પન્ન કરે છે અને આમ ઓઝોન વાયુ નિવસન તંત્ર માટે આશીર્વાદ છે. ઓઝોન જે છે એનું કામ એ છે બેટા કે વાતાવરણ જે છે ને એનું રક્ષણ, પૃથ્વીની આસપાસ ગોળ આમ આવી રીતે પટ્ટા જેવો છે ને પૃથ્વીનું રક્ષણ કરે છે. કોનાથી રક્ષણ કરે છે? સૂર્યમાંથી આવતા પ્રકાશી કિરણો છે ને એનાથી. તો સાહેબ સૂર્યમાંથી કયા એવા કિરણો આવે છે? પારજાંબલી કિરણો, અલ્ટ્રાવાયોલેટ કિરણો. આ પારજાંબલી કિરણો જે આવે છે એ પારજાંબલી કિરણો જો ડાયરેક્ટ આપણી ત્વચા સુધી આવે ને તો એનાથી મને ને તમને કેન્સર બધાને થાય, ત્વચાનું કેન્સર થાય. અને એ નો થાય એટલા માટે ઓઝોન શું કરે? ઓઝોન જે છે ઓઝોનનું સ્તર એ સૂર્યમાંથી આવતા પારજાંબલી કિરણોનું શોષણ કરી લે અને આપણે સુધી આવતા અટકાવે છે. એટલે આમ કહો ને તો નિવસન તંત્ર માટે ઓઝોન છે ને એ એક આશીર્વાદ રૂપ છે કે તમને સૂર્યથી, એટલે કે આપણને બધાને સૂર્યથી બચાવે છે. જો એ ન હોય ને તો સૂર્યના સીધા કિરણો મારીને તમારી ઉપર આવે એટલે એનાથી શું થાય ને એ મને ને તમને ખબર પડે, બરોબર. તો હવે આ ઓઝોનના સ્તરનું વિઘટન કઈ રીતે થાય છે ને કઈ કઈ આપણી એવી પ્રવૃત્તિ છે જેનાથી ઓઝોન જે છે એને આપણે નુકસાન કરી રહ્યા છીએ, એની હવે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર વાત કરશું. ત્યારે આપણે જોશું કે આ ઓઝોન જે છે એનું કઈ રીતે વિઘટન થાય છે. ત્યાં સુધી આગળના પ્રકરણો જે છે એનો ખાસ અભ્યાસ કરવો અને ખાસ વીડિયો જોવા. જય હિન્દ, જય ભારત.